ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વડોદરાવાસીઓ ઉત્તરાયણને લઈને ખૂબ જ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. ત્યારે દ્વિચક્રી વાહન ચાલકોની સુરક્ષાને લઈને વડોદરા શહેર પોલીસ આગળ આવી છે અને નિઃશુલ્ક સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા છે. ત્યારે ડીસીપી ઝોન પન્ના મોમાયા દ્વારા નવાપુરા વિસ્તારમાં ચાઇનીઝ દોરી અને તુક્કલને લઈને ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પતંગના દોરાથી દ્વિચક્રી વાહન ચાલકોની સુરક્ષા માટે વડોદરા પોલીસ વિભાગ આગળ આવીને દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા છે. ઉપરાંત પતંગ બજારમાં ચાઇનીઝ દોરાના વેચાણ મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે. ઉત્તરાયણ પર્વની ઉજવણી માટે લોકો ઉત્સાહિત છે, ત્યારે વડોદરા પોલીસ ઘણા દિવસથી પતંગ બજારમાં જીવલેણ ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ માટે ઘનિષ્ઠ તપાસ કરી રહી છે. ડીસીપી પન્ના મોમાયાની અધ્યક્ષતામાં દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા છે. બીજી તરફ શહેરમાં પતંગની દોરીથી લોકોના ગળા કપાવવાના સાત જેટલા બનાવ બન્યા છે, ત્યારે શહેરમાં આ પ્રકારના બનાવો અને રોડ પર અકસ્માતના બનાવો ન બને તે માટે વડોદરા શહેર પોલીસ વિવિધ સ્થળોએ દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફટી ગાર્ડ લગાવી આપે છે. ડીસીપી પન્ના મોમાયા નવાપુરા વિસ્તારમાં આવેલ દોરી રંગી આપતા વેપારીઓ તેમજ દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં તપાસમાં જોડાયા હતા, તેમજ ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ ન કરવાની હિદાયત આપી હતી.
ઉત્તરાયણનો તહેવાર ખૂબ નજીક આવી રહ્યો છે અને હાલમાં પણ ઘણા બધા લોકો પતંગ ચગાવતા હોય છે. એ દોરાના કારણે ઈજા પણ પહોંચે છે અને લોકોના જીવ પણ જાય છે. ચાઇનીઝ દોરીના કારણે તો ગંભીર ઈજાઓ પણ થઈ શકે છે અને મૃત્યુ પણ થયેલા છે. જે દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે અને હાલમાં પણ અમે લોકો દોરીના કેસો કરવા માટે અને ચેકિંગ માટે જઈ રહ્યા છીએ મારી ટીમ. એ અગાઉ અમે લોકો આજે ટ્રાફિક સપ્તાહ અંતર્ગત અને લોકોની સુરક્ષા માટે થઈ અને જે લોકોએ ટુ વ્હીકલ પર સેફગાર્ડ નથી લગાડ્યો એ લોકોને પોલીસ તરફથી અમે લોકો સેફગાર્ડ લગાડી રહ્યા છીએ, જેના કારણે એ લોકો સુરક્ષિત રીતે વાહન ડ્રાઈવ કરી શકે અને કોઈ દુર્ઘટના ન બને.
કોઈ વેપારી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હશે અને પોલીસના ધ્યાને આવશે તો કયા પ્રકારે?
એમાં ખૂબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે એ દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે અને દોરીના ઉપયોગથી લોકોની જાનની પણ જઈ શકે છે, ઈજા થાય એટલી જીવલેણ ઈજા થાય છે, એના કારણે કે લોકોનું મૃત્યુ સુધી પણ થઈ શકે છે. એટલે એ દોરીનો પર લોકો શહેરીજન પર ઉપયોગ ન કરે એ માટે અમે અપીલ કરી રહ્યા છીએ કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો અને જે આપણે પરંપરાગત દોરી હોય છે એનો જ તમે ઉપયોગ કરો ઉત્તરાયણના તહેવાર માટે. આ તહેવાર સુરક્ષિત રીતે ઉજવીએ એવી અમારી બધાને અપીલ છે.